જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને ફ્રેમમાં મારા પરમ મિત્ર વિજયભાઈ. વિજયભાઈ કેમ છો?
બસ મજા છે આઝાદભાઈ.
દોસ્તો, અમે આ જગ્યાએ કચ્છમાં બધે ડુંગરા ફરતા હતા, ફરતા હતા ત્યાં વિજયભાઈના બાઇકમાં વિજયભાઈ કે આઝાદભાઈ તમને એક એવી સરસ મજાની જગ્યા દેખાડું કે જ્યાં એક મહામૂલો 200 વર્ષ જૂનો ઈતિહાસ ધરબાઈને પીડ્યો છે. ત્યારે વિજયભાઈ, આ જગ્યા ક્યાં આવી છે અને તમે જે પાળિયાઓ દેખાડવાના છો એના વિશે થોડીક વાત કરો અને દેખાડો આપણા દર્શક મિત્રોને.
પહેલાં તો રામ રામ બધાને.
હાજી.
અને લોડાઈ ગામની નજીક છે. લોડાઈ ગામમાં જે કાસમતી ડેમ છે ને એની પાછળ અત્યારે આપણે ઊભા છીએ.
હમ
અને અહીંયા હું નાનો હતો ત્યારે વર્ષોથી એક કહાની મને પણ સંભળાતી અને મને પણ લોકો કહેતા કે જાનીમોરો કરીને એક જગ્યા આવેલી છે.
હમ
જાનીમોરો, જાનીમોરો એટલે કચ્છી વર્ડ છે. એનો મતલબ કે કોઈ જાનને મારી નાખવાનો, જે જગ્યાએ જાન પૂરી મરાણી હોય એને જાનીમોરો કહેવામાં આવે છે. તો વર્ષો પહેલાં જે ડોસલા વાતો કરતા કે જે તે સમયે કચ્છમાં ડાકુઓનો બહુ ત્રાસ હતો.
હમ હમ
અને પહેલાંના સમયમાં તમને ખ્યાલ હશે કે કોઈ વાહન તો હતા નહીં કે જેનાથી તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી જઈ શકો.
હમ બરાબર.
તો લોકો બળદગાડી ને ઘોડા ને એનાથી બધે જતા. તો શું થતું એવું કે જ્યારે જાન એટલે કે જ્યારે લગ્નનો પ્રસંગ પૂરો થાય ત્યારે જાન જોડીને જ્યારે બીજા ગામે જતા ત્યારે ઘણીવાર અંધારું થઈ જતું.
હમ હમ હમ
અને લગ્નમાં બધું જે સોનાના ઘરેણાં હોય છે કે મામેરું હોય છે, ઘણું બધું સાથે સામાન, સાજો સામાન લઈને લોકો ચાલતા હોય છે અને લોકો તેની સલામતી માટે હથિયાર પણ લેતા હોય છે.
બરાબર.
પણ એક સમયે જે પાછળ આમ ડુંગર દેખાઈ રહ્યો છે અને એમ કહેવાય છે કે આવા ડુંગરાઓમાં, ભેખરોમાં અને ભયંકર એવા ભોંયરાઓમાં એટલે કે ગુફામાં ડાકુઓ રહેતા ને જ્યારે એમને લાગતો કે હા જે તે સમયે આ ગામમાં પ્રસંગ છે તો અહીંયાથી જાન નીકળશે, તો એ લોકો પહેલેથી જ અહીંયા છુપાઈને બેઠા હતા.
હમ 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 હમ
એવી જ એક ડાકુઓની ટોળકી આ જગ્યાએ છુપાઈને બેઠી હતી.
હમ હમ
અને અહીંયાથી જે તે સમયે એક આમને આમ જાન નીકળીને રાત થઈ ગઈ, અંધારું થઈ ગયું ને વિચાર્યું કે હવે અંધારું થઈ ગયું છે ને ડાકુનો ભય પણ હતો એમને.
હમ
ત્યારે આ વસ્તુ બહુ કોમન હતી કે ગમે ત્યારે હુમલા થઈ જતા ડાકુઓને અને જાન આખી લૂંટાઈ જતી. તો એવો જ એક અચાનક હુમલો થયો, એમાં ડાકુએ આખી જાન લૂંટી લીધી અને પછી બધાને મારી દીધા.
હમ
એમ મારી અને એ લોકોને અહીંયા દફનાવી દીધા.
બરાબર. હમ
તો તેના પરથી આ જગ્યાનું નામ જાનીમોરો પડ્યો. પણ હવે આ જગ્યા રહસ્યમય કેમ છે ને એ પણ એક બહુ ખાસ વાત છે.
હમ
જાન દટાણી એટલે વર્ષો વીત્યા, વર્ષો વીત્યા એના પછી ઘણા બધા લોકોને અહીંયા એવા અવનવા અને બધા ભયંકર અનુભવો થયા.
હમ હમ હમ
એમાંથી ઘણા બધા લોકોનું એમ કહેવું હતું કે જ્યારે વર્ષમાં કોઈક એવો તિથિ કે કોઈ એવો દિવસ આવે છે જ્યારે કે આ ઘટના બની હશે વર્ષો પહેલાં, તે સમયે રાતના સમયે જ્યારે લોકો અહીંયાથી નીકળતા, કેમ કે તમે જોઈ શકો છો આજુબાજુ આ બધો સુમસામ ઇલાકો છે, આમ તો આ જંગલ જેવો છે, માનવ વસાહતની આજુબાજુમાં ક્યાં છે નહીં ને ત્યારે પણ બહુ વધુ પડતા માણસો અહીંયા રહેતા નહીં.
હમ હમ
અત્યારે તો બધું વાડી ને એવું બધું થઈ ગયું છે અને ખેતરો પણ છે.
અત્યારે ઓછા છે તો ત્યારે તો હાવ નહીં વાત હોય.
ત્યારે તો એકદમ આ રોડ પર નહોતું ને એકદમ સાવ વિરાન જગ્યા પડી હતી. તો લોકો અહીંયાથી જે તે સમયે નીકળતા ને જ્યારે વળતા ત્યારે એ લોકોને અહીંયાથી એવું લાગતું કે કોઈ કામ દૂરથી માણસોનો આખો ટોળો ચાલ્યો આવે છે, એમાં શરણાઈ, ઢોલ અને વગેરે વાજિંત્રો વગાય છે અને સંભળાય છે.
હમ હમ
વાજિંત્રોના અવાજ સંભળાણા, જે પ્રાચીન લગ્ન ગીતો છે એ બાઈઓની અવાજમાં સંભળાણા અને ઘણા બધા લોકોને પડછાયા એવા દેખાણા અને આવું ઘણા ટાઈમ સુધી ચાલ્યું એમ.
હમ હમ હમ
એટલે પછી માણસો સાથે એવા ઘણા બધા અનુભવ થયા. પછી જ્યારે આ વાતની ઘટનાની જાણ ગામ લોકોને થઈ ત્યારે ચર્ચા થઈ, ત્યારે અહીંયા આવે ત્યારે ખબર પડી કે અહીંયા આ સ્મારક છે અને જે તે સમયે અહીંયા આવી ઘટના બનેલી છે, એના કારણે એ લોકોની આત્માઓ કહી શકો કે જે કહી શકો એ પણ આવા એક દેખાવો દે છે વર્ષમાં.
હમ હમ
અને આજે એમ કહેવામાં આવે છે કે ઘણા બધા લોકોને એની અનુભવ થયા છે અવારનવાર રાતના.
હમ
તો એક જાતની આ ભયંકર જગ્યા છે અને તમે કહી શકો કે ભૂતિયા જગ્યા પ્રમાણે પણ ઓળખાય છે. ઘણા બધાની એવી માન્યતા છે કે અહીંયા એવું થાય છે.
એટલે ટૂંકમાં લોકો ડરે પણ ખરા અને એક રીતે શ્રદ્ધા પણ છે.
આ બધી લોકવાયકાઓ છે એમ, શ્રદ્ધા પણ છે અને અહીંયા કોઈક તમે જોઈ શકો છો કે કોઈક આવે પણ છે.
હા હા. દોસ્તો, આ જગ્યાએ તમે જુઓ, અમે જોયું આ શ્રીફળ પણ ચડાવેલા છે અને આ જગ્યાએ હું આપને દેખાડું, વિજયભાઈએ ખૂબ સરસ માહિતી આપી અને વિજયભાઈ આ જગ્યા જોવા માટે લાવ્યા છે. આ તમે જુઓ, આ જગ્યાએ દીવડા પણ છે અને આની અંદર આ કાંટા કાંકરા અને આ જાડી ઝાખરાની અંદર એક પાળીઓ પણ છે. કદાચ તમે નહીં જોઈ શકો પણ હું ટ્રાય કરું, મારા હાથમાં કેમેરો છે. આ તમે જુઓ, આ કાંટાની અંદર એક પાળીઓ છે જે મને દેખાય છે, તમે કદાચ કેમેરામાં નહીં જોઈ શકતા હોય કેમેરાનો વીડિયો. અને આના સિવાય વિજયભાઈ તમે કીધું તેમ આગળ આ બધા પાળિયા છે ને, જો દોસ્તો એકદમ અઘોર વનવગડો છે. વર્ષો જૂની એક વાતને વાગોળતા આ અવશેષો આજે પણ આ જગ્યાએ હયાત છે. જોકે અમે અહીંથી જતા અને વિજયભાઈએ આ સરસ મજાના પ્રસંગની પણ યાદી કરાવી. જો આ બધા હકીકતમાં આ બધા પાળિયા છે, તમે જુઓ દોસ્તો, આખે આખી જાન લૂંટાણેલી એ વાતને યાદી રાખતા આ પાળિયા આજે પણ અહીંયા અડીખમ ઊભા છે. અને કીધું તેમ તમે જુઓ, શ્રીફળ ચડાવેલું હતું અને કોડિયું હતું દીવડો પ્રગટાવવા માટે. એનો મતલબ એમ કે અહીંયા કોઈને કોઈ લોકો આવે છે અને જો કે અનેક લોકોની શ્રદ્ધા પણ આ જગ્યા સાથે જોડાયેલી છે. અને એના સિવાય અહીંયા સમાધિઓ પણ હતી. અત્યારે તો કહેવાય ને કે ખાલી અવશેષ માત્ર આપણને જોવા મળે છે, પણ ઓલું જે કહેવાય ને કે ભાઈ જે છે એ તો છે. આ તમે જુઓ, આ આપણે નાનકડા સ્મારકો જોઈ શકીએ, આ સમાધિઓના છે. અહીંયા પણ કોઈને કોઈ સમાધિ કે બીજા ત્રીજા પાળિયાઓ હતા.
આ જગ્યાએ આપ જોઈ શકો છો. એના સિવાય આ જગ્યાએ પણ તમે જુઓ, બાવળની નીચે બાવળ પણ જાણે આ જર્જરિત થઈ ગયેલા અવશેષોને છાંયો આપતો હોય, આપ જોઈ શકો છો. જે તે સમયે લૂંટારાઓનો ભય હતો, લૂંટારાઓ કનડગટ કરતા, એ સમયે આ જગ્યાએ આખી આખી જાન જે છે એને મારી નાખેલી. આ એ ઘટનાની યાદી આપતા બધા અવશેષો કચ્છની ધરતીમાં હું આપને દેખાડી રહ્યો છું. અહીંયા પણ એ ટાઈપનું હતું, પણ પથ્થરો જે છે એ આડાવાળા ધસી પડ્યા છે. તો મારા પરમ મિત્ર વિજયભાઈએ આ વાતની યાદી કરાવી. વિજયભાઈ, વિડીયો આપણે દર્શક મિત્રોને દેખાડ્યો. હવે વિડીયોને અંતે તમે શું કહેવા માગો છો?
હું મારો અનુભવ પ્રમાણે કહું છું કે હું પણ ઘણો ટાઈમથી કચ્છમાં ભ્રમણ કરીને આવી બધી ઐતિહાસિક જગ્યા વિશે વિડીયોઝ ને કન્ટેન્ટ લઉં છું. અને એક વસ્તુ જાણવા જડી કે કચ્છની રેતીમાં ઘણા બધા રહસ્યો દબાયેલા છે, જે ગોતી શકવું એકવારમાં બહુ મુશ્કેલ છે.
બરાબર. હમ
અને ગામે ગામે ને આપણે વગડે વગડે ફરી તો આવા ઘણી બધી અલૌકિક જગ્યાઓ, રહસ્યમય ઐતિહાસિક જગ્યાઓ જોવા મળે છે.
હમ
તો કચ્છ એક ખજાના જેવો છે, મતલબ એવી બધી જગ્યાઓ છે કચ્છની અંદર કે હવે શું છે, અમુક લેખિત ઈતિહાસ તો ક્યાં રહ્યા નથી.
હમ હમ
હવે ડોસાના મોઢે સાંભળેલી વાતો છે જેને દંતકથાઓ કહી શકીએ આપણે.
હમ
તો એવું બધું અહીંયા છે કે દંતકથાઓને ક્યાંક ને ક્યાંક જીવિત રાખવા માટે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આઝાદભાઈને અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
<laughs>
તો તમે એક નાનો એવો પ્રયાસ કરી શકો છો આ વિડીયોને શેર અને કોમેન્ટ કરીને કે આ જગ્યા તમને કેવી લાગી અને આ લોકવાયકાને જીવતી રાખવા માટે, જીવંત આ જગ્યાની કહાનીને જીવંત રાખવા માટે તમારા સુધી પહોંચાડવા માટે ક્યાંક ને ક્યાંક અમે પ્રયત્નો કરી રહ્યા છીએ મિત્રો.
હમ
અને આ ફિલ્ડ અઘરું છે, વિડીયો બનાવવો, અહીંયા જવું આવી બધી જગ્યાએ. તો બસ નાનો એવો તમે લાઈક કરી નાખો આ વિડીયો ઉપર અને કોમેન્ટ તો જરૂર કરતા કે વિડીયો કેવો લાગ્યો અને જગ્યા કેવી લાગી. અને આવી ઘણી બધી જગ્યા હું ને આઝાદભાઈ તમારા માટે લેતા આવતા રહેશું વારંવાર આપણા ચેનલ ઉપર.
જય હો.
જય હો.
આભાર વિજયભાઈ.